અમદાવાદ શહેરના કોટ વિસ્તારમાં છાસવારે જર્જરિત મકાન પડવાની ઘટનાઓ બનતી રહી છે, ત્યારે સોમવારે કાલુપુર વિસ્તારમાં મકાન પડ્યું હતું. કાલુપુર સ્વામિનારાયણ મંદિર પાસે આવેલા રાજા પરસોત્તમની ખડકી પાસે રોડ ઉપર જર્જરિત મકાન પડ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા મકાન રિપેર કરાવવા કે ઉતારી લેવા મકાન માલિકને નોટિસ આપવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરાતા આખરે મકાન ધરાશાયી થયું છે. સ્થાનિક કાઉન્સિલરની માંગ છે કે કોટ વિસ્તારમાં જર્જરિત મકાનોમાં 2થી 3 વખત નોટિસ આપ્યા છતાં પણ જો મકાન માલિક કોઈ કામગીરી ન કરે તો તેઓની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે. કોટ વિસ્તારમાં ચાલુ વર્ષે ચોમાસામાં અત્યાર સુધીમાં 32 જેટલા મકાનો પડવાની ઘટના સામે આવી ચૂકી છે. 53 જેટલા મકાનો ઉતારી લેવામાં આવ્યા છે. આમ કોટ વિસ્તારમાં મોટા પાયે જર્જરિત મકાનો છે, ત્યારે આવા મકાનો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. આ મામલે શું કહી રહ્યા છે પેલા મકાન પડતા નજરે જોનાર વ્યક્તિ, તે સમજો.
શ્રી રાવ. હું જ્યારે અહીંયા ચા પીવા આવ્યો ત્યારે મકાનમાંથી થોડી રેતી પડતી હતી, તો ધારાસભ્યને મેં જાણ કરી તરત કે સાહેબ, અહીંયા મકાન પડવાની સ્થિતિમાં છે. એની વાત થોડી જ વાતમાં મકાન નીચે પડ્યું, કોઈ જાનહાની ન થતા લોકો ત્યાં ભાગી ગયા. પણ મકાન ઉતારવું પડશે, કેમ કે મકાન પડવાની સ્થિતિ આગળ બી છે અને આમાં 20થી 25 લોકોની જાન જાય એવું છે. એટલે તાત્કાલિક ધોરણે મ્યુનિસિપાલિટીએ મકાનને ઉતારવું પડશે.
આપણે સાંભળ્યા હતા પ્રત્યક્ષદર્શી, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને વાત કરી છે. સાથે જ આ મામલે સ્થાનિક કોર્પોરેટર ઉમંગ નાયકનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
કોટ વિસ્તારમાં હમણાં છેલ્લા કેટલાક સમયથી મકાનો પડવાની, જર્જરિત મકાનો પડી રહ્યા છે, શું કહેશો?
આ મકાન છેલ્લા 2 વર્ષથી કોર્પોરેશન નોટિસ આપી રહ્યું છે. સદર મકાનના મકાન માલિકો કોઈપણ પ્રકારે સહયોગ કરતા નથી. આટલી બધી વાર અમે જાણ કરવા છતાં તેમણે મકાન ઉતારવાની કોઈપણ પ્રકારની પ્રક્રિયા કરી નથી. આજે સવારે 10 વાગ્યાના ટાઈમે આ મકાન જ્યારે પડ્યું ત્યારે હું અહીંયા જાતે હાજર હતો અને આ મકાન જે રીતે પડ્યું એ રીતે ઘણા લોકોને નુકસાન થયું હોત, પણ સદનસીબે કોઈને વાગ્યું નથી, કોઈને ઈજા થઈ નથી. પણ કોટ વિસ્તારમાં પારિવારિક ઝઘડાના કારણે આવા ઘણા મકાનો, અસંખ્ય મકાનો બંધ પડી રહ્યા છે, જે ભાઈઓ ભાઈઓ અને મકાન માલિક અને ભાડવાતના ઝઘડાના કારણે આ મકાનો એ લોકો ઉતારતા નથી કે કોઈપણ પ્રકારની પ્રક્રિયા કરતા નથી. પરિણામે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. કોર્પોરેશન અવારનવાર નોટિસ આપે છે, એ મકાનો ઉતારવાની પ્રક્રિયા કરે છે, ત્યારે એમને પણ એ લોકો રોકવામાં આવે છે કે અમે જાતે ઉતારી લઈશું અને પછી કોઈપણ કાર્યવાહી કરતા નથી. પરિણામે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
આપણે સાંભળ્યા આ મામલે સ્થાનિક કોર્પોરેટર ઉમંગ નાયક દ્વારા જે કોઈ પણ વ્યક્તિ નોટિસોનો અનાદર કરે છે તેમની સામે પોલીસ ફરિયાદ નોંધવા માટેની માંગ કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.